Hi friends, Naresh Prajapati here and welcome to V I P Academy. Yes guys, તો હવે શરૂ કરીએ છીએ શરૂઆતથી. Yes, something special for you, you can see તમારા માટે. યસ, સો વાક્યનું English first time in history, અંગ્રેજી માત્ર એક મિનિટમાં જ અને કેવી રીતે. Yes, so we are going to continue guys. A T M T, that is Amazing Translation Memory Technique. અને દોસ્તો, આ મેમરી ટેકનિકનો વીડિયો છે એ બત્રીસ લાખથી વધારે લોકોએ યુટ્યુબ પર જોયો છે, તમે પણ કદાચ જોયો હશે. પણ આજે હું આ જ ટેકનિક એક નવી રીતે એમાં કંઈક એડ કરીને તમને વધારે સારું આવડે એના માટે I am going to create. And now દોસ્તો, હવે વાત કરીએ છીએ કે આ વીડિયો છે એ કોના માટે છે. યસ, સો જો તમે એક સ્ટુડન્ટ હોય તો આ વીડિયો તમારા માટે છે. તમે જો તમે એક બિઝનેસમેન હોય તો આ વીડિયો તમારા માટે છે. જો તમે એક પ્રોફેશનલ, વર્કિંગ પ્રોફેશનલ હોય તો, જો તમે એક હાઉસવાઈફ કે પછી એનીવન, કોઈ પણ ફિલ્ડમાં હોય, આ વીડિયો તમારા માટે છે. એન્ડ દોસ્તો, A T M T, as I told, full form છે અમેઝિંગ ટ્રાન્સલેશન મેમરી ટેકનિક. અને આ ટેકનિક કેવી રીતે કામ કરે છે? તો દોસ્તો, કાર હોય, ટ્રક હોય કે બસ હોય, હા ને, કાર હોય, ટ્રક હોય કે બસ હોય, ડ્રાઈવર હંમેશા ક્યાં હોય? આગળ હોય છે. તો એ જ રીતે ગુજરાતી હોય, હિન્દી હોય કે ઇંગ્લિશ હોય, ડ્રાઈવર મીન્સ કર્તા, કર્તા મીન્સ સબ્જેક્ટ ક્યાં આવે? ફર્સ્ટ આવે છે. તો let us understand કે તમારે અંગ્રેજી બોલવું જોઈએ. હવે તમારે અંગ્રેજી બોલવું જોઈએ, આનું ઇંગ્લિશ કરવું છે આ વાક્યનું, તો ડ્રાઈવર કર્તા એટલે કે આ તમારે છે નંબર વન આવશે. ઓકે, પછી જે છેલ્લો શબ્દ છે ને એ નંબર ટુમાં આવશે. ક્યારે? ગુજરાતીનું ઇંગ્લિશ કરીએ ત્યારે. એ જ રીતે એક એક સ્ટેપ તમે આગળ જાઓ અને ઇંગ્લિશ થઈ ગયું. તો ફર્સ્ટ ઓફ ઓલ તમારે મીન્સ એના માટે આપણે લખીશું you. Okay, હવે જોઈએ એના માટે શુડ આવશે. સ્પેલિંગ છે S H O U L D, should બોલવાનું છે, શુડ નહીં. ઓકે, એન્ડ એના પછી ત્રીજા નંબરે આ that is બોલવું મીન્સ સ્પીક થશે. એન્ડ ફાઇનલી અંગ્રેજી means E N G L I S H. Done. Interesting. હવે એક સ્ટેપ આગળ જઈએ કે સેન્ટેન્સ થોડું લોંગ હોય તો પણ કામ કરે છે. Answer is yes. So car હોય, ટ્રક હોય કે બસ હોય, ડ્રાઈવર મીન્સ કર્તા આગળ, એટલે કે મને એટલે first, then second, third and fourth. Okay, હવે મને મીન્સ એના માટે આપણે શું લઈશું? તો આઈ. ઈચ્છા, ઈચ્છું એના માટે વોન્ટ શબ્દ છે, અહીંયા લખીશું W A N T. Okay, હવે શીખવાની ઈચ્છા છે તો ટુ લર્ન, શીખવું ટુ લર્ન. અને શું શીખવાની વાત છે? English. So done. Interesting. હજી વાક્ય થોડું લાંબુ લઈએ અને પછી જુઓ કામ કરે છે કે નહીં. તો એઝ I told કે હું મીન્સ I first, ઉજવવાનો છું, તો આના માટે ગોઈંગ ટુ સેલિબ્રેટ, મારો જન્મદિવસ તો my birthday, સાથે મીન્સ વિથ, અને મારા મિત્રો તો my friends. So first of all હું લખીશ આઈ. હવે આઈ સાથે શું આવશે? તો એમ. જે ટોપિક છે, ગ્રામર છે, that is going to celebrate. I am going to celebrate, C E L E B R A T, celebrate. Yes, હવે મારો જન્મદિવસ છે તો શું આવશે બોલો? My birthday.
Okay, હવે અહીંયા પહોંચીએ. મારો જન્મદિવસ સાથે, સાથે મીન્સ શું આવશે? વિથ. અને મારા મિત્રો તો આવશે my friends, my friends. Interesting. હવે તમને એમ થાય કે સેન્ટેન્સ આનાથી લોંગ હોય તો પોસિબલ છે? યસ, આ ટેકનિક કામ કરે છે. કેવી રીતે તો સમજીએ. તો એના માટે આપણે ક્લીન કરી અને નેક્સ્ટ આપણે જઈશું. યસ, તો હવે સમજીએ. સેન્ટેન્સ ભલે લોંગ હોય. એક્ઝામ્પલ, રણવીર રાજકોટમાં રાની મુખર્જી સાથે રાસ રમી રહ્યો છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે રણવીર માટે હું સમયના અભાવે માત્ર શું લખીશ? આર. ઓકે, રમી રહ્યો છે એટલે is playing, હે ને? Ranbir is play, play means રમવું, એને આઈએનજી લાગશે તો પ્લેઇંગ. શું રમી રહ્યો છે? રાસ. ઓકે, હવે અહીંયા સુધી થઈ ગયું. સાથે મીન્સ તમને ખબર છે શું આવશે? વિથ. ઓકે, રાની મુખર્જી, તો એના માટે આપણે આર એમ લખીશું શોર્ટમાં, રાની મુખર્જી. ઓકે, માં માં એટલે શું આવશે? ઇન. અને ફાઇનલી રાજકોટમાં Rajkot. Yes, interesting. So Ranveer is playing Raas with Rani Mukherjee in Rajkot. Okay, હવે નેક્સ્ટ લેવલનું સેન્ટેન્સ લઈએ. મેં મારા મિત્ર મિતેશ માટે, મિત્રનું નામ મિતેશ છે, મેં મારા મિત્ર મિતેશ કે મિનેશ, તો મિનેશ માટે મુંબઈથી મોંઘી મૂર્તિ મંગાવી, હે ને? તો ફર્સ્ટ ઓફ ઓલ તમને ખબર છે કે અહીંયા શું આવશે? આઈ લઈશ. ઓકે, હવે અહીંયા મંગાવવું મીન્સ ઓર્ડર આપવો, મીન્સ પાસ્ટની વાત છે, એટલે ઓર્ડરની પાછળ O R D E R E D, order, past. Okay, ચલો, શું મંગાવ્યું? મોંઘી મૂર્તિ. તો મૂર્તિ માટે આઈડોલ શબ્દ છે, તો આવી ગયું. હવે આ સાથે છે અ મોંઘી મીન્સ પ્રેસિયસ આઈડોલ. ઓકે, હવે મુંબઈથી, તો થીનું ઇંગ્લિશ ફ્રોમ થશે અને મુંબઈ માટે હું અત્યારે કેપિટલ એમ કરું છું, મુંબઈ. યસ, મારા મિત્ર મિનેશ માટે, માટે મીન્સ ફોર, મારો મિત્ર my friend અને મિનેશ માટે હું એમ લખું છું. ઇન્ટરેસ્ટિંગ. અને એનાથી લાંબુ સેન્ટેન્સ તમે જોઈ શકો છો. યસ, તો બોર્ડ ઉપર છે, શું લખ્યું છે કે સલમાન સરોજ સાથે સસુર ભી કભી જમાઈ થા સિરિયલનું શૂટિંગ સંભાળશે. વેરી લોંગ, બટ આ જ ટેકનિકથી તમે કરી શકો છો. તો કેવી રીતે? તો પહેલું સલમાન છે, ઓકે, તો સલમાન માટે સલમાન. ઓકે, હવે જે છેલ્લો શબ્દ છે સંભાળશે, એટલે આ ફ્યુચર એટલે વિલ, સંભાળવું મીન્સ હેન્ડલ કરવું, હેન્ડલ. શૂટિંગનું એટલે ઓફ આવશે, ઓફ the serial Sasur Bhi Kabhi Jamai Tha, સાસ ભી કભી બહુથી નહીં, સસુર ભી કભી જમાઈ થા, સાથે મીન્સ વિથ અને સરોજનું સરોજ. તો હું સલમાન માટે હું માત્ર એસ લખીશ. યસ, ઓકે, હવે સંભાળશે તો will manage or will handle.
Handle, okay. Shooting હને સંભાળશે. શું હેન્ડલ કરશે? The shooting. શૂટિંગમાં S H double O T I N G, shooting. પછી નું છે, નું એના માટે ઓફ આવશે, of the serial, of the serial, S C R I A L. કઈ સિરિયલ? क्या है? સસુર ભી કભી જમાઈ થા, સસુર ભી કભી જમાઈ થા. સાથે મીન્સ વિથ અને સરોજનું સરોજ, તો વિથ સરોજ. ઇન્ટરેસ્ટિંગ. તો ગાઈઝ, આ ટેકનિકથી તમે કરી શકો છો, પણ my question is, શું આટલું જ કરવાથી આવડી જશે? નહીં, આનાથી બેઝ બનશે, પણ તમારે એ તો ખબર પડવી જોઈએ ને દોસ્તો કે સપોઝ આવું લખ્યું છે જોઈએ, મારે પેન જોઈએ, અને બીજું છે તમારે પેન ખરીદવી જોઈએ, બંનેમાં જોઈએ જ આવે છે, તો પછી શુડ આવશે કે વોન્ટ આવશે, કેવી રીતે ખબર પડે? તો એ પણ સમજવું જરૂરી છે દોસ્તો. તો એના માટે એના માટે પણ વીડિયો છે, પણ હાલ પૂરતું આપણે નેક્સ્ટ લેવલની વાત કરીએ કે બે પ્રકારના લોકો છે. એક એવા લોકો છે કે સર અમે we are satisfied, અને બીજા એવા લોકો છે સર આવી ટેકનિક તો ખરી જ, પણ જોઈએ, જોઈએ છે, ક્રિયા કરવી જ જોઈએ, ક્રિયા કરવાનો છે, કરવાની બાકી છે, કરવી પડે, કરવી પડે છે, કરવી પડશે, આવી અલગ અલગ જ્યારે વાત કરવાની હોય, વાક્ય હોય, તો એનું ઇંગ્લિશ કેવી રીતે થાય? તો એના માટે અમે એક કોર્સ ક્રિએટ કર્યો છે. Once again I tell you, આ વાત હવે એવા લોકો માટે છે જેને નેક્સ્ટ લેવલનું ઇંગ્લિશ ઇમ્પ્રૂવ કરવું છે સિસ્ટમેટિકલી. આજે તમે ટેકનિક જોઈ, આવી નાની મોટી forty to fifty memory technique સાથેનો એક ઇંગ્લિશ શેપર કોર્સ બનાવે છે, ઓનલાઈન કોર્સ છે અને એનું નામ ઇંગ્લિશ શેપર છે દોસ્તો. અને આ કોર્સ આ કોર્સ અત્યાર સુધી સાત હજારથી વધારે લોકોએ ખરીદ્યો છે. યસ, એન્ડ એની વેલ્યુ તો ખરેખર આટલી છે, સત્તર હજાર, પણ ફર્સ્ટ ફર્સ્ટ જે સ્ટુડન્ટ છે, કેટલા ફિફ્ટી સ્ટુડન્ટ્સ માટે એક સ્પેશિયલ ઓફર છે. આખો કોર્સ તમે વન નાઇન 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 એટલે કે બે હજારમાં તમે ખરીદી શકો છો. અને પર ડે કિંમત ગણો ને તો દાબેલી કે વડાપાવથી ઓછી છે, વીસ રૂપિયામાં માત્ર આ કોર્સ પર ડેને તમે કાઉન્ટ કરો છો થાય છે. તો કરવાનું શું છે દોસ્તો? બાય now તમે આ એક ક્યુઆર કોડ છે એ સ્કેન કરી અને તમે આખો કોર્સ ખરીદી શકો છો. So yes, once again Q R કોડથી તમે આ કોર્સ કેટલામાં પડશે આજે? One nine nine. શું કરવાનું છે? આ સ્કેન કરી તમે પેમેન્ટ કરી શકો છો અને પેમેન્ટ કર્યા પછી એનો સ્ક્રીનશોટ લઈ અને double nine nine eight nine five six two two six પર તમે કોલ કરી અને એ તમે સ્ક્રીનશોટ શેર કરો એટલે ચોવીસ કલાકમાં વિધિન ટ્વેન્ટી ફોર અવર્સ તમારો કોર્સ સ્ટાર્ટ થઈ જશે. એન્ડ વન મોર થિંગ, આ કોર્સ કોના માટે છે? તો જેને સિસ્ટમેટિક ઇંગ્લિશ શીખવું છે, લખતા પણ અને બોલતા પણ. એન્ડ વન મોર થિંગ, આખો કોર્સ સિમ્પલ હિન્દી અને ઇંગ્લિશમાં છે, એટલે કે આપણે સિરિયલ જોતા હોય અને મૂવી જોતા હોય હિન્દીમાં, એ સમજમાં આવે ને, એના કરતાં ઇઝી લેવલથી સમજાવેલો આખો કોર્સ છે દોસ્તો. તમે એક લેક્ચર મલ્ટિપલ ટાઈમ જોઈ શકો. એવું નહીં કે એક લેક્ચર એક વખત જોયું તો બંધ થઈ જશે. ઘણીવાર તમે જોઈ શકો છો, અનલિમિટેડ ટાઈમ્સ જે તમારો જે પીરિયડ છે એમાં જોઈ શકો છો. અને આ કોર્સ અમેઝિંગ કોર્સ છે દોસ્તો. સો વન્સ અગેઇન, એની આ સ્પેશિયલ ઓફર છે, એનો તમે બેનિફિટ લઈ શકો છો. એન્ડ યસ, હવે something new for you. Yes, તો દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ પર જે ટોપ ટેન વિડીયોઝ છે, ટ્રેન્ડિંગ વિડીયોઝ છે, એની વાત કરીએ તો જે પહેલો વિડીયો છે, જે હમણાં જ વાત કરી, તમારી સામે અહીંયા વ્યૂઝ લખેલા છે થ્રી પોઈન્ટ ટુ. મેં કહ્યું ને કે બત્રીસ લાખથી વધારે લોકોએ જોયો છે. એના પછીનો વિડીયો છે ક્રિયાપદોનો, જે વન પોઈન્ટ ફાઇવ એટલે કે પંદર લાખ લોકોએ આ વિડીયો જોયો છે. નેક્સ્ટની વાત કરીએ તો કાળ શીખો, એનો વિડીયો વન પોઈન્ટ વન એટલે અગિયાર લાખ. અને આ વિડીયો જુઓ ને એટલે અંગ્રેજી આવડી જાય, તો આ વિડીયો છે એ લગભગ દસ લાખ હવે પહોંચશે. એન્ડ નેક્સ્ટ, એના પછી વાત કરીએ તો વાતચીતમાં વપરાતા ગુજરાતી વાક્યો એ સેવન નાઇન એટલે કે આઠ લાખ સુધી અને સેવન ઝીરો સેવન મીન્સ સાત લાખ ક્રોસ કરી ગયો છે. એન્ડ યસ, આટલું શીખવા પાંચસો વાક્યો એટલે અડધું ઇંગ્લિશ મુઠ્ઠીમાં, એ વિડીયો ફાઇવ એટ થ્રી એટલે લગભગ છ લાખ અને આ પાંચ લાખ, એમ આ બધા વિડીયો. આના સિવાય ઘણા બધા વિડીયોઝ છે, તો તમે આ વિડીયો જોઈ શકો છો અને લોકો સાથે શેર કરી શકો છો. Yes, so thank you, thank you very much for watching this video. Thank you. And yes, અમારી એકેડેમી અમદાવાદમાં વાડજમાં છે, તો તમે આવીને વિઝિટ પણ કરી શકો છો. Thank you, thank you very much, thank you.